ખેડા જિલ્લામાં આવેલા પવિત્ર યાત્રાધામ ડાકોર સહિત ખેડા જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો છે. રાત્રિના અઢી કલાકથી વરસાદનું આગમન થયું છે. આઠ દિવસ બાદ લગભગ બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબકતા ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી હતી. ડાંગર જે ધરતીપુત્રોએ રોપી છે તેમને હવે વેચાતું પાણી નહીં લેવું પડે. ધીમી ગતિએ વરસાદ પડતા જગતના તાત માટે, ખેતી માટે સાનુકૂળ વાતાવરણ થયો છે. જો વાત કરીએ ડાકોરની તો પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકા દ્વારા માત્ર કાગળો પર જ રહી છે. વરસાદી પાણી રણછોડરાય પરિસર વિસ્તાર, ગણેશ ટોકીજ વિસ્તાર, પુરુષોત્તમ ભવન વિસ્તાર તેમજ ધારાસભ્યના રહેણાંક વિસ્તાર એટલે સોસાયટી વિસ્તાર પાણીથી તરબોળ થયા છે. રવિવાર અને શ્રાવણ માસ હોવાથી ભાવિક ભક્તો વરસાદમાં અટવાયા તો વિવિધ વિસ્તારો પાણીથી ભરાયા હોવાથી ખાડામાં પાણી ભરાતા ચાલવામાં મુશ્કેલીઓ સર્જાઈ છે. દ્વિચક્રી વાહનો પણ ખાડામાં પડતા મોટી મુશ્કેલીઓ પડી રહી છે.
નટવરસિંહ, શું ધંધો આપનો?
ખેતી.
વરસાદ વિશે શું કહેશો?
ચરોતરની ભૂમિ પર વરસાદ સારો પડી રહ્યો છે. દસ દિવસના કોરા દિવસ પછી આ દિવસમાં પવિત્ર મહિનાની અંદર શ્રાવણ મહિનામાં ડાકોરમાં અને આજુબાજુ વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે. બે ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે.
ખેતી માટે કેવું હશે?
ખેતી માટે વરસાદ સારો પડ્યો છે. દસ દિવસ વચ્ચે કોરું કાઢ્યું એટલે હવે આ ખેડૂતોને ખુશ ખુશાલ છે. અત્યારે ડાંગરો માટે બધા ખુશાલ છે, બધા બધા ખેતી માટે.
ઘણા લોકોએ દરુવાળ્યું કરેલું હોય અને.
તમાકુ છે એ બધું દરવાળ્યું થયું છે, પણ ધીમી ગતિએ વરસાદ પડે છે એટલે બહુ સારો લાભદાયક વરસાદ છે, બહુ વાવાઝોડા સાથે નથી.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.